નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે આપણે પાક હવે બદલવો જોઈએ, કારણ કે ખેડૂત મિત્રો, આપણે વર્ષોથી શેરડી જ કરીએ છીએ, બીજો કોઈ પાક કરતા જ નથી. હું સાઉથ ગુજરાતની વાત કરું છું તો આપણે શેરડીનો પાક કરીએ છીએ અને પાક બદલવાના નામે પણ આપણે એક જ કામ કરીએ છીએ કે કોઈ લીલો પડવાશ કરી દઈએ છીએ કે એવું કરીએ છીએ, પણ પાક કોઈ બદલતા નથી. અને ખેડૂત મિત્રો, શેરડી જે છે ને એની અંદર ભાવ મેક્સિમમ 3500 રૂપિયાની રેન્જમાં જ રહેશે, કારણ કે એના પર ગવર્મેન્ટનો કંટ્રોલ પણ હોય છે, ઘણા બધા બીજા પરિબળ હોય છે, પણ એવરેજ એક ભાવ આપણે 3500 રૂપિયા પકડીને ચાલી શકીએ છીએ. 100-200 રૂપિયા ઉપર નીચે વેરિએશન હોય, પણ એવરેજ પ્રાઇસ 3500 રૂપિયા આપણે પકડીને ચાલી શકીએ છીએ. આપણે ઉત્પાદન જ વધારવું પડશે, પ્રાઇસ આપણે વધારી નથી શકવાના. ક્યાં ખર્ચા ઘટાડવા પડે, પણ ખર્ચા ઘટાડવાથી આપણે પ્રોફિટ એટલો બધો નહીં વધારી શકીશું. પ્રોફિટ વધારવા માટે એટલે કે આપણો નફો વધારવા માટે બે જ રીતે આપણે વધારી શકીએ છીએ. ક્યાં પ્રાઇસ ઉપર લઈ જવું પડે, ક્યાં ઉત્પાદન ઉપર લઈ જવું પડે. તો પ્રાઇસ ઉપર આપણે નથી લઈ જઈ શકવાના અને ઉત્પાદન આપણે વધારી એટલું નથી શકવાના કે જેનાથી આપણું પ્રોફિટ એટલે કે નફો વધારે પડતો વધી જાય. કારણ કે જે પ્રોબ્લેમ છે શેરડીની અંદર, મોટામાં મોટો પ્રોબ્લેમ છે વ્હાઇટ ફ્લાય અને શેરડી વહેલી ન કપાવી. કારણ કે આપણે બધી વસ્તુ તો મેનેજ કરી શકીશું, પણ વ્હાઇટ ફ્લાય અને શેરડી વહેલી ન કપાવી એ આપણા હાથમાં નથી. કારણ કે વ્હાઇટ ફ્લાયની હજી 100% એવી કોઈ દવા નથી કે જેનાથી વ્હાઇટ ફ્લાયને આપણે કંટ્રોલ કરી શકીએ. વ્હાઇટ ફ્લાય આવી હોય તો આપણે એને દવા છાંટી અને દૂર કરી શકીએ છીએ, પણ ફરી ખેતરમાં ન આવે એવી કોઈ દવા નથી, એટલે એનો કંટ્રોલ આપણા હાથમાં નથી. તો ખેડૂત મિત્રો, આપણે પાક બદલવો જોઈએ અને પાકની અંદર 100% અમે એવું નથી કહેતા કે પાક બદલી કાઢો. ધારો કે કોઈ ખેડૂત પાસે 25થી 30 વીઘા જમીન હોય આશરે, તો એણે 5થી 10 વીઘા જમીન કોઈ બીજા પાક માટે શિફ્ટ કરી દેવી જોઈએ. અમે એવું નથી કહેતા કે શાકભાજી પર વળી જાઓ, કારણ કે શાકભાજીની અંદર મજૂરની જરૂર પડે છે અને સાઉથ ગુજરાતમાં આપણને ખબર છે કે મજૂર મળતા નથી, તો આપણે ઓછા મજૂરવાળા પાક પર પણ જઈ શકીએ છીએ અને એ છે કઠોળ. કઠોળ જે પાક છે એના પર ગવર્મેન્ટનો ફોકસ પણ વધારે છે. જે જાડું અનાજ કહેવામાં આવે છે, પલ્સીસ, જે ગવર્મેન્ટનો ફોકસ પણ એ બાજુ છે, કારણ કે 10 ફેબ્રુઆરીને વિશ્વ કઠોળ દિવસ તરીકે પણ આપણી ગવર્મેન્ટે ડિક્લેર કરાવ્યું છે ઇન્ટરનેશનલ લેવલ પર. એના પરથી આપણને એવું ખબર પડે છે કે ગવર્મેન્ટનો ફોકસ પણ આ બાજુ વધારે છે.
કઠોળની અંદર આપણે તુવેર, અડદ, મસૂર જેવા કઠોળ બનાવી શકીએ છીએ અને આની અંદર મજૂર પણ ઓછા છે. ટૂંકા ગાળાનો પાક છે કે જે આપણે બીજા પાક બનાવીએ છીએ, જેમ કે આપણે શેરડી બનાવીએ છીએ, તો એવું કહેવાય છે કે 3 વર્ષની અંદર એક શેરડીનો પાક પતે. એક એટલે લામ અને રોપાણ, જેને આપણે એક કહીએ છીએ. તો એની અંદર આપણે જો આ કઠોળનો જે પાક ગણીએ છીએ એ દર 3થી 4 મહિનાનો પાક આપણે પકડી શકીએ. એટલે વર્ષની અંદર આપણે એવરેજ 2થી 3 પાક લઈ શકીએ. હવે આપણે શેરડીની અંદર જ્યારે 3 વર્ષની અંદર 2 જ પાક લઈ શકીએ છીએ, તેની સામે આ પાક આપણે વધારે લઈ શકીએ છીએ. એટલે ટૂંકા ગાળાના પાકમાં આપણને પ્રોફિટ પણ વધશે. અગાઉ કહ્યું એ પ્રમાણે બધી જમીનની અંદર આ અપ્લાય કરવાનું પોસિબલ નહીં બની શકે, પણ આપણે આપણી જેટલી પણ જમીન હોય એની અંદરથી આપણે 20થી 30% જમીનની અંદર, એટલે 25થી 30 વીઘા જમીન હોય તો એની અંદરથી આપણે 5થી 10 વીઘા જમીનમાં આ કરી શકીએ છીએ. ને ખેડૂત મિત્રો, પહેલાં જેવું નથી. પહેલાં જ્યારે આપણે કોઈ કઠોળ વર્ગનો પાક બનાવવો હોય ને તો મેન્યુઅલી જ આપણે એને છાંટવું પડતું હતું, કાપવું પડતું હતું અને મજૂર વધારે લાગતા હતા. પણ હવે એવું નથી. હવે આપણે કઠોળ વર્ગનો પાક બનાવવો હોય ને તો આપણે ટ્રેક્ટરની મદદથી જ ઓરી શકીએ છીએ, એટલે ત્યાં મજૂર ઓછા જોઈએ છે, ટ્રેક્ટરથી જ ઓરાઈ જાય. ત્યારબાદ કાપવાના ટાઈમે ઠેસરની મદદથી જ આપણે એને કાપી શકીએ છીએ. તે પ્લસ પહેલાં આપણા સાઉથ ગુજરાતમાં કઠોળનું બજાર ન હતું, પણ હવે એવું નથી. હવે બજાર છે સાઉથ ગુજરાતમાં પણ, કારણ કે ઘણા વેપારીઓ જે એક્સપોર્ટ કરે છે બીજી કન્ટ્રીની અંદર કઠોળ, એ આપણા એરિયામાં જ એમણે ગોડાઉન બનાવી દીધા છે, જેને લીધે આપણને આસાનીથી બજાર મળી જાય છે. માટે આપણને બજારની પણ ઉપલબ્ધતા હવે સાઉથ ગુજરાતમાં છે. તે ઉપરાંત ઓછા મજૂરની અંદર થઈ જાય છે. જે અગાઉ કહ્યું એ પ્રમાણે કે મજૂર ઓછા લાગે છે, કારણ કે આપણે રોપીએ એ સમયે ટ્રેક્ટરની મદદથી આપણે ઓરી દેવાનું છે. ત્યારબાદ આપણે પેન્ડીમિથાલિન દવાનો જો સ્પ્રે કરીશું તો નિંદામણ પણ ઉગશે નહીં. અને ત્યારબાદ 3થી 4 પાણીની અંદર જ આ કઠોળ વર્ગના જે પાક છે એ તૈયાર થઈ જાય છે અને માણસ ઓછામાં ઓછા લાગે છે, કારણ કે કોઈક જગ્યા પર ઘાસ ઉગશે તો આપણે એને કંટ્રોલ કરવું પડશે, કારણ કે ઘાસની જે પણ દવા છે એ અમુક જ ઘાસને કંટ્રોલ કરે છે. ખાટી ભાજી, ખાટો લૂણો છે એને હજી કંટ્રોલ કરવાની કોઈ એવી દવા આવી નથી, તો એ કોઈક જ જગ્યા પર ઉગે છે, તો આપણે એનો નિકાલ કરાવી શકીએ છીએ. તે ઉપરાંત ઓછા સ્પ્રેની અંદર અને ઓછા ખાતરની અંદર આ પાક તૈયાર થઈ જાય છે. માટે ખેડૂત મિત્રો, આપણે હવેથી પાક બદલી અને કઠોળ વર્ગના પાક પર પણ જઈ શકીએ છીએ. તે ઉપરાંત ગવર્મેન્ટે ઘણા એફપીઓ બનાવ્યા છે જે આપણને આની અંદર ઘણી મદદ કરે છે. તે ઉપરાંત ગવર્મેન્ટ ઘણી સબસિડી આપે છે.
આપણને અત્યારે તલ છે, મગ છે, અડદ છે, આ જે પણ પાક છે એના પર તો ગવર્મેન્ટ આપણને બિયારણ માટે પણ સબસિડી આપે છે અને ભવિષ્યમાં તે ઉપરાંત બીજી કેટલીઓ સબસિડી આપશે. માટે ખેડૂત મિત્રો, આપણે હવે આ કઠોળ બાજુ પણ થોડું વળવું જોઈએ, કારણ કે એક જ પાક પર આપણે જો ડિપેન્ડ રહેશું શેરડી પર, તો આપણને એમાં ફાયદો નથી, નુકસાન જ વધારે છે. માટે ખેડૂત મિત્રો, થોડું પાકની ફેરબદલી કરો. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.